નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. ધનસુરાના રામાપીરકંપામાં ઓવરહેડ પાણીની ટાંકી જર્જરિત બની છે. ખડોલ ગ્રામ પંચાયત હેઠળ આવતી રામાપીર કંપામાં પાણીની ટાંકી જર્જરિત બની છે, ત્યારે પચીસ વર્ષ જૂની ઓવરહેડ પાણીની ટાંકી ઉતારી લેવા માંગ ઉઠી છે. જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકી ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ સર્જાય છે તેવું ગ્રામજનોનું કહેવું છે. આ ટાંકી દ્વારા ગ્રામજનોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, ત્યારે પાણીની ટાંકીને નોન યુઝ જાહેર કરી નવી ટાંકી બનવામાં બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. પાણીની ટાંકીની બાજુમાં લાલ બાલ મંદિર, વીજળીના થાંભલા અને રસ્તો હોવાથી ગ્રામજનોને ભય સતાવી રહ્યો છે. તંત્રને રજૂઆતો કર્યા બાદ પણ પરિણામ શૂન્ય છે, ત્યારે જૂની ટાંકી ઉતારીને નવી ટાંકી બનાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે.
આજે રામાપીર કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇટ લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.